સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે ભાડેથી ફોર વ્હીલર કાર ફેરવવાનું કહી કાર બારોબાર ગીરવી મૂકી દેવાના કૌભાંડ મામલે અગિયાર જેટલી ફોર વ્હીલર કાર કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત શહેર ક્રાઈમ બ્રાંચ પોલીસ દ્વારા મેટ્રો રેલ પ્રોજેક્ટમાં ગાડીઓ ભાડે આપવાનું કહીને લોકો પાસેથી દાટ કાર ભાડે લઈ થી ત્રણ મહિના સુધી ભાડું ચૂકવતા હતા જો કે બાદમાં આ ઠગબાજ ઈસોમો તેઓની ગાડી અન્ય લોકોને ગીરવી અથવા ભાડે આપી દેતા હતા જેથી સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસે અલગ અલગ લોકો પાસે ગીરવી રહેલી અને ભાડે આપેલી રૂપિયા એક કરોડથી વધુની કુલ અગિયાર કાર કબજે કરી છેલ્લા કેટલાક સમયથી એક ઠગ બાજ ટોળકી સક્રિય થઈ હતી આ ટોળકી લોકોને મેટ્રો રેલ પ્રોજેક્ટમાં ઊંચા ભાડા પર તેઓની ફોર વ્હીલ ભાડે આપવાની લાલચ આપી મોંઘીદાર કારને ભાડાપટ્ટે લઈ લેતા હતા શરૂઆતમાં ગાડીના માલિકને વિશ્વાસ અપાવવા માટે બે થી ત્રણ મહિનાનું ભાડું પણ તેઓ સમયસર ચૂકવી દેતા હતા જોકે ત્યારબાદ આ ઠગબાજ ઇસમો કારને અન્ય લોકો પાસે ગીરવી મૂકી દઈ અથવા તો ભાડે આપી દઈ પૈસા પડાવી લેતા હતા કેટલાક ગુનાઓમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આખરે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આ સમગ્ર કેસમાં તપાસ શરૂ કરી હતી અને સુરત શહેરના અલગ અલગ વિસ્તારમાં લોકો પાસે ગીરવી મૂકેલી ગાડીઓ અને ભાડે અપાયેલી કુલ રૂપિયા રૂપિયા એક કરોડ થી વધુ ની અગિયાર ગાડીઓ પોલીસે કબજે કરી છે સુરત શહેરમાં થોડા સમયથી ઓફિસો અને દુકાનોના શટર તોડી અને ચોરી કરતી ગેંગ સક્રિય થયેલી હતી જે અનુસંધાને અમે બાતમી નેટવર્કથી એક કિશન કમલાશંકર દુબે ઉંમર વર્ષ ત્રેવીસ રહે જોનપુરનો આરોપી ખાનગી બાતમી રહે મળી આવેલ જે આરોપીની સઘન પૂછપરછ કરતા આ આરોપી પોતે પાછળની બિલ્ડિંગમાંથી પાઇપ દ્વારા બાથરૂમના જે બારીઓ છે એને ગ્રીલ તોડીને અંદર ઘૂસી મોબાઈલ અને લેપટોપની ચોરી કરતો હતો એવી એને કબૂલત કરેલી આ આરોપીને અટક કર્યા પછી એના ચાર ગુનાઓ ડિટેક્ટ થયેલ છે ઉત્તરાયણ પુણા ગોડોદરા અને વરાછા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે આરોપી પાસેથી અમે આઠ લેપટોપ કુલ એક લાખ તોતેર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી અને આગળની તપાસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને આરોપીને સુપ્રત કરેલ છે એવું છે એ સુરત કામ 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 ધંધા માટે માટે ધંધો ધંધો ન એનું અને એના મળતા લેપટોપ મોબાઈલ જે મળે એ વેચી અને રૂપિયા મેળવી અને મોત કરતો મોબાઈલ મળી રહે લેપટોપ મળી રહે તો રોકડા રૂપિયા વેચી અને મેળવી લેતું રિપોર્ટ